કે હોય. આપનું નામ?
મારું નામ છે ઇમરાન ઇકબાલભાઈ શેખ.
શું કહેશો અત્યારે તોડફોડ કરવામાં આવી છે?
તોડફોડ કરવાના બાબતે હું તમને એ મકાનની મકાનની બાબત છે. અમારે પચાસ વર્ષથી ભાડે ભાડે રહીએ છે. સૈયદના મિત્ર, અમારા મિત્ર છે, બાપુ અમારા ભાઈ છે, એ ભાડે રહીએ છે. આ લોકો સૌ નવ વાગે આવ્યા હતા, પંદર થી સત્તર જણા, લેડીઝ પણ એના જોડે હતી. બીએમડબલ્યુ ડબલ જીરો પચીસ નંબરની એમ જ લઈને આવ્યો હતો. ત્યારે પંદર સત્તર માણસો લઈને આવ્યો હતો ખાલી કરાવવા માટે. ને પછી ખાલી કરાવવા બાબતે થોડોક ઝઘડો કર્યો, પછી વયો ગયો કે હું હમણાં મારા માણસો લઈને આવું છું. એ આમ આદમી પાર્ટીનો નેતા છે, જે તે ટાઈમે આમ આદમી પાર્ટીનો બધો પ્રચાર એ પોતે કરે છે. અહીંયા આવીને મારે તોડફોડ કરી ગયો. સદામ ગોલી હતો, હજી અહીં અહેમદ હતો, અહેમદનો ભાઈ ઈસુ ડાડો હતો. પંદર પંદર સત્તર જણા અંદર જમવા બેઠા હતા મારી હોટલમાં, એને માર્યા, મારા પૈસા લઈ ગયા, મારી તોડફોડ કરી. બીજી વસ્તુ છે, હજી એ લોકો ફોન કરીને એમ કરે છે કે તું કેસ ન કરતો નકે અમે તને મારছি. અજીત ટકો છે જે ભોમેશ્વરમાં દારૂનો ધંધો કરે છે ખુલ્લેઆમ. ખુલ્લેઆમ એટલે કોક એને એવો રાજનીતા એના ભેગા છે કે એ ખુલ્લેઆમ ધંધો કરી શકે છે આમ આદમી પાર્ટી વાળા છે. ને એ લોકો આ અન્ય આવી રીતે મર્ડરમાં આવી ગયા છે. જે અજીત ટકો છે એનું કુટુંબ વીણુ સિંગાડાના જે મર્ડર કરનાર છે એ પોતે છે આ લોકો, બરોબર? જે તે ટાઈમે આ લોકો મર્ડર કરેલા છે. અત્યારે અમને એમ કહે છે કે તમને મારી નાખી. અહીંયા અમારી લેડીસોને મારી છે. બીજું એક અમારા ભાઈને માથા ઉપર પાઇપ માર્યો છે. અત્યારે અમારી તોડફોડ કરી ગયા છે અને હજી ફોન કરીને એમ કહે છે કે હજી પોલીસ સ્ટેશનમાં પોલીસની ગાડીમાં બેસી ગયો છે, તોય છતાં એમ કહે છે કે હું તમને મૂકીશ નહીં ને બધાને દારૂ દે છે અને હજી લેડીઝ ઉપર હાથ ઉપાડે છે. પોલીસ છતાં સામે તો એટલો ગુંડો છે.
માંગ શું છે ને કેટલું નુકસાન?
માંગ એમ છે કે મને જે મને ન્યાય મળવો જોઈએ સારામાં સારો. ને અહીંયા અમારી તોડફોડ કરી છે, અમારું અહીંયા સર્કસ કાઢવા જોઈએ. શું કામ કે બીજી ને બીજી વાર આવું કોઈ દી કરે ને આ લોકોને પાછા ગુચકી કોટ જી લાગતી હોય એને લગાડો સાહેબ. બાકી આનાથી વિશેષ આ બીજું કાંઈ કહેવામાં મને આવતું નથી. શું કામ કે આ લોકો હજી તો ત્રણસો હાથમાં રૂખડિયામાં ફરાર છે. રૂખડિયાની હજી એક રેલનગરની ત્રણસો હાથ કરેલી છે આ લોકો, એમાં ફરાર છે, હજી પકડાણા નથી ને હજી બીજી આ વસ્તુ અહીંયા ઊભી કરી છે.